લો ભાઈ, 886 તો એને મટી જશે ભાઈ. આ તમારી બાયલી આજથી મટી જાય. તમારી બાયલીને એક તો ભારી ઝડપ છે ભાઈ. આ દોઢ મળે આજથી હલવા જેવું તો મારું નો મેલડી ની બોલશે ભાઈ. શું આવ્યું ભાઈ? લો ભાઈ, આ વેણ આવે. લો ભાઈ, કે એને જે છે આજ હું કહેતી નથી, પણ આ ભાઈને સાધુની ઝડપ છે ભાઈ. કેટલા દાડા ચા મોહાતરી છું, તમારું ઘર ભાળ્યું નથી, પણ એ બોલું પૂરું ન કરું તો મને મોરથલની માતાને ઓળખશે કોણ? આ બાઈને બાર ગોમ જ્યાં ગોમ રીતિ દો દાડા મહિનો જ્યાં ગોમ જીતી એવી ખબર છે કે નહીં? લો ભાઈ, આજથી એને કોઈ થશે નહીં. અને આ દોઢ પડે એક ઝડપથી છે, એનો રૂમાલ આ લાવી દઈશું. અને આ ભાઈને આજથી છોડાવી દીધું તો મારું નામ સધી મેલડી છે ભાઈ. લો ભાઈ, વેણ આવે છે તો વાળો ભાઈ. અને આ એનો ભગવાન આપશે, વિશ્વાસ રાખજો. એવો નવનો વધાવો મોડું ભાઈ. લો ભાઈ, આ મારો રોમી દોઢ આલ્યો અને ઝડપ છે આજથી. આ ભાઈ કોઈ થવા દે તો મારું નામ સધી નહીં. અને ભાઈ શ્રવણ છે, શ્રવણને ભાઈને કોઈ નથી, મારી કુવાસી છે, એનો વધામણો છે, હું ભેળવીને લાવી દઈશ ભાઈ, એને છોડી દઈશ. હા, શ્રવણ વિશ્વાસ રાખજો, રમેશ વિશ્વાસ રાખજો. અને આ છોકરો આજે બોલવા માંડે તો હું માતા કોમ કરવું પડશે ભાઈ. ભાઈ, આ હું મેલડી માતા બોલું છું. અને આજથી 9 દાડા થાય તો થોડો થોડો બોલવા માંડે તો આવતી પોસમાં આવે કમ્પ્લીટ ના થવાનું મારું નામ સધી નહીં ભાઈ. અને આ છોકરો બોબડો છે, પણ બીજો મને કળા છે બાવળિયા, એના કુળમાં બીજો બોબડું પણ માતાને કળા છે ભાઈ. છે કે નહીં ભાઈ? તો તો હું મોરથલની સધી મેલડી આવીશું ભાઈ. હા, જો આજથી મટી જાય છે. હા, તો મટાડો તો મારું નામ સધી નહીં ભાઈ. એ મેલોય આવશું પાવળિયા પોરો કરશું, ડોલે થાય રોમ જગે થોરો કરશું પાવળિયા, આ છોકરાને બોલતો કરશું એ ઓભળતોય કરશું, મૂકો એમ કરતો તમારા બોલ પહી જાતી રહેશે, તમારા ઘરમાં બુબડાઈ મટી જશે. આ હું મોરથલની મેલડી છો.
મારો રોમ આવશે ભાઈ, મારો રોમ આવશે. રમેશ તો ભાઈ કોપીઓ મજા કરો ભાઈ. એ ભાઈ, કેમેરો છે ઓય. લો ભાઈ કેમેરા. આ સપટી મારો રોમ એક વેણ બનાવે અને આ સપટીમાં પ્રકાશ ભુવા વેણ બને. એ લુડા, તું મારું વેણ બને સતી મેલડીનું. અને દશા મારું વેણ 28નું અને 26નું બને. વેણ બને કરતો લગા બંધ કરો. લો ભાઈ, કે કેમેરા વિશ્વાસ રાખજો અને હું કોઈ કરતો આનો વેણ બને ભાઈ. ભાઈ દુનિયા છે, હું તો સપટી મોટી મોટી આલું ભાઈ. મારું નોમ સતી છે અને દુઃખ આવશે, અને દુઃખ આવશે તો હું મોટી ઉલાળમાં પાછી પડે તો મારું નોમ સતી નહીં. લો ભાઈ, એ ભાઈ હોભળો કે મારો રોમ એમ બોલે, મારો ઈશ્વર એમ બોલે ભાઈ. લો ભાઈ, મારું વેણ બનતું હોય તો મારા રોમનું બનાવે, મારો ઈશ્વર બનાવે. લો ભાઈ કેમેરા, મોબાઈલ કરવું પડશે તમારે. લો ભાઈ, આ સપટી વેણ બને. હાલ મારા 24 26 બને. અને બોલો પાર પાડો મારો રોમ મેલડી.
દેખ, પેલો લેબડો પડાવો.
બધા તમારો ભાઈ, તમારો લેખ. હોભળો ભાઈ રાવણા, મારું વેણ 24 26નું બને. 24. લો ભાઈ, 24 નું વેણ આવી ગયું, 24 મારી મારે રોમ પૂરા 24 કર્યા ભાઈ. કે આ ઠાકોરને રૂ ઢળલો છે, પણ મારે રોમ પૂરા 24 પડ્યા, 24 કલાક ભેળી છું માતા. એ ડડુડીના ઠાકોર, મો વેળાની સધી આવી. થોડા ઘણો પોસે પંદરે જમી બાબતનો દૂને છે. આજે તારી રોગ મટી જાય, મને 24 હાલતા આવડ્યું છે તો તમારે જમીનમાં વાત પડી છે, તારો દુ મટાડી દેશો મો વેળાની માતા. એ ભાઈ, ઈશ્વરના ખબરા વધાવો આવે કે આ જમીનમાં વાત પડી છે, આ મને માતા કળા છે. હું બોલું.